સાવલી તાલુકા સેવા સદન ખાતે રવિ પાકના સર્વે માટે બેઠક યોજાઈ કમોસમી વરસાદના કારણે થયેલા રવિ પાકની ખેતીમાં ખેડૂતોને થયેલા નુકસાનના સરકાર દ્વારા યોગ્ય નુકસાની સર્વે સમયસર હાથ ધરાય અને ખેડૂતોને વળતર મળેની સમીક્ષા માટે સ્થાનિક ધારાસભ્ય તલાટીઓ ગ્રામ સેવકો સાથે બેઠક યોજી દક્ષિણ અને મધ્ય સહિત સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના માથે કુદરતી આફત આવી હોય તેમ ચોમાસા બાદ શિયાળાની ઋતુની શરૂઆતમાં વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે વડોદરા જિલ્લાના એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન નામદાર સહિતના ધારાસભ્યોએ રાજ્ય સરકાર સરકારમાં મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી કૃષિ મંત્રીને પત્ર લખી ખેડૂતોની વિપદાની ઘડી વારે આવા કરાયેલી રજૂઆતના પગલે કેબિનેટની બેઠકમાં રવિ પાકની ખેતીના નુકસાનનો સર્વે કરવામાં અપાયેલા આદેશના પગલે સાવલી તાલુકા સેવા સદન ખાતે ધારાસભ્ય કેતન નામદારની અધ્યક્ષતાને અને પ્રાંત અધિકારી મામલતદાર સહિતની ઉપસ્થિતિમાં જેઓને પાક નુકસાનીના સર્વેની જવાબદારી આપે છે એવા સાવલી ડેસર તાલુકા તલાટીઓ અને ગ્રામ સેવકો દ્વારા સમીક્ષા બેઠક યોજાઈ હતી અને સરકાર સુધી ઝડપી અને સંપૂર્ણ માહિતી પહોંચે અને ખેડૂતોને સમયસર સરકાર દ્વારા વળતર ચૂકવાય માટે ઝડપી કામગીરી કરવા સૂચન કરાયું હતું અને ગ્રામીણ ખેડૂતોને પોર્ટલ પર અપલોડ માટે પડતી મુશ્કેલીમાં સહાય કરવા હતું હું વક્તાપુરા નરેન્દ્રસિંહ રાહુલજી સરપંચ સાથે ખેડૂત પણ છું અને આ અતિવૃષ્ટિ જે પાછળથી આવી છે એમાં તમામ ખેડૂતોને વર્ણવાની સાથે હું મારી પોતાની વાત કરું તો સત્યાવીસ વીઘા કપાસમાં કપાસ વીણવાના ટાઈમે આજે મારે સોથી ઉપર સો મનથી ઉપરનો કપાસ હોવા છતો હું એને મેળવી શક્યો નથી અને આખો કપાસમાં ઝીંડવામાં દરેક ઝીંવે ઝીણવે કપાસ ઊગી ગયો છે એવી જ રીતે એરંડા પણ આજે મારે દસ એકર એમાં લગભગ પાંચથી છ એકર વચ્ચે વચ્ચે બધા જ કપાસ એરંડો એટલે દિવેલા સુકાઈ ગયા છે એવી જ દશા તમાકુમાં પણ થઈ છે તમામ ખેડૂતો આજે મૃતપાય અવસ્થામાં છે એનો ખર્ચો પણ નથી મળવાનો અને આ સાથે આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ નામતા જે પ્રયત્ન કરી રહ્યા છે એ બહુ ખૂબ જ સરાહનીય છે ખેડૂતોને ખરેખર સો ટકા વળતર મળે પણ હવે પછી એ ખેડૂતને ઊભો થવા માટે સો ટકા વળતર પણ ઓછું પડે આદરણીય ધારાસભ્યને અમારી વિનંતી છે કે આપ સરકાર સુધી આ અમારા વિચારો તમામ ખેડૂતોના પહોંચાડો અને ખેડૂતોને જેમ તેમ બને એટલી મદદ કરી અને એને ઉભો કરવા પ્રયત્ન કરીએ છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર ગુજરાત વેઠી રહ્યું ત્યારે મારે સાવડી વિધાન ક્ષેત્રમાં સાવડી ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા બે દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને વીસ દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો ત્યારે સેવકોને આગની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મમલતદાસની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર કપાસ તમાકુ સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે